નમસ્કાર દર્શક મિત્રો, હું વલસા સોલંકી, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, દાહોદ ખાણ ખનીજ વિભાગની ટીમ મોડે મોડે સફાળે જાગ્યું. દેવગઢ બારિયાના ભડભા ગામે ગેરકાયદેસર રેતી ખનન કરેલ સ્થળનું દાહોદ ખાણ ખનીજ અને દેવગઢ બારીયા મામલતદાર ટીમ દ્વારા સર્વે માપણી કરવામાં આવી. સ્થળ પંચકયાસ અને જવાબો લઈ માપણી કરાઈ, જેને જોતા રેતી ખનન માફિયાઓમાં ફફડાટ. થોડા દિવસ અગાઉ સફેદ રેતીનો કાળો કારોબાર કરી ગેરકાયદેસર ખનન કરી સરકારીની તિજોરીનું લાખોનું નુકસાન કરતા સ્થળ પરથી જ એક હિટાચી મશીન અને હાઈવો ટ્રક મામલતદાર ટીમ દ્વારા ઝડપી પાડી હતી. દેવગઢ બારિયાના ભડભા ગામે ઉજવળ નદીના પુલ પાસે ગેરકાયદેસર સરકારી ગૌચરની જમીનમાં મોટા પાયે રેતી ખનન ચાલતું હતું. દેવગઢ બારિયા તાલુકામાં ગેરકાયદેસર રેતી ખનન કરતા રેતી માફિયાઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો. રેતી માફિયાઓ દ્વારા લીજનો સહારો લઈ સરકારી પડતર અને ખેડૂતોની ખેતીની જમીનોનું મોટા પાયે ખોદકામ, જેનું સર્વે દાહોદ ખાણ ખનીજ અધિકારી દ્વારા કાર્યવાહી કરવામાં આવશે ખરી કે પછી સેટિંગ જેવા અનેક સવાલો. રિપોર્ટર ઇરસાદ એમ સલાટ, દેવગઢ બારિયા.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.